અત્યારે જો સાફ કરી નાખ્યું છે. જો આપણે આ ગાડીનો આ લાદી ભરીને આવ્યા હતા ને, એટલે ઘાસ હતું, જો આ ઘાસ, એટલે એ આપણે ઠાઠું સાફ કરી નાખ્યું વ્યવસ્થિત. અને અત્યારે આપણે જો અહીંયા છાંયે બેઠા હતા, એટલે હવે આપણે અહીંયા નાહવાનું છે. એટલે હવે નાહી લઈ. અને નાહવામાં અહીંયા લોચા છે કે ભાઈ અહીંયા કાંઈ સુવિધા નથી કાંઈ નાહવાની. એટલે આપણે આ ફિલ્ટર બાટલા જે આવે ને એ આપણે બે લઈ લીધા છે. એટલે હવે આપણે અહીંયા ક્યાંક નાહી લઈ, અહીંયા બાંબુડા ઉપર ડોલ રાખીને પછી નાહવાનું છે. જુઓ તમે, એટલે આપણે હાથ પગને એવું ધોતાવી. આપણે પહેલી વાર આવ્યા છે, પણ આપણે જે આ ડ્રાઈવર ભાઈ હારે રહ્યા ને એ અહીંયા જમવા આવેલા છે. મિત્રો આપણે જુઓ જમવાનું આવી ગયું છે. જમવામાં આપણે જુઓ ભાત છે અને આ આપણે રોટલી છે અને આ બાજુ દાળ છે અને આ કાંઈક બટેટાની ચિપ્સ જેવું છે કાંઈક, અને આ ચટણી છે અને ભૂંગળા. મિત્રો આપણે બપોરે જોવો જમીન હોઈ ગયા હતા, એટલે અત્યારે જો આપણે સાડા ચારે ઉઠ્યા ને ત્યાં તો અત્યારે જો વરસાદ ધોધમાર ચાલુ થયો છે આપણે ગુંટુરમાં. જો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે થોડુંક બકાલું ને એવું બધું લઈ લીધું અને આપણે ઓફિસથી થોડા ઘણા આગળ આવ્યા છે, એક દોઢ કિલોમીટર જેવા આવ્યા છે. આપણે ગુંટુર સિટી અંદર આવ્યા છે અને આપણે દોઢ કિલોમીટર નહીં પણ બે ત્રણ કિલોમીટર જેવા આવ્યા છે. આપણે બધું ડુંગળી ને ટમેટા અને એ બધું સુધારી લીધું છે. અને અહીંયા જોવો આપણે લસણ અને મરચાં અને કોથમીર. મિત્રો આપણે જુઓ ડુંગળી લાલ થઈ ગઈ છે, એટલે હવે ટમેટા નાખી દઈ. મિત્રો આપણે જુઓ શાક કમ્પ્લીટ બની ગયું છે અને હવે આપણે બનાવી રોટ. મિત્રો આપણે જુઓ કમ્પ્લીટ રોટલી બની ગઈ છે, એટલે હવે આપણે મિત્રો આપણે જુઓ જમવા બેસી ગયા છે અને આપણે જુઓ સેવ ટમેટાનું શાક. ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે ગુંટુર જીએમસી ઓફિસે આવતા રહ્યા હતા અને અત્યારે જુઓ આપણે નવ સાડા નવે આજ ઉઠ્યા છે. એટલે આજ વિડીયો તમને જે કાલ વિડીયો મૂક્યો ને એ તમને બાર સાડા બારે વિડીયો મળ્યો હોય છે, કેમ કે આપણે અહીંયા મોડા ઉઠ્યા અને એડિટિંગ કરવામાં ને એમાં આપણે થોડોક ટાઈમ વધી ગયો હતો, એટલે આપણે એ બાર સાડા બારે અપલોડ કર્યો હતો વિડીયો. અને અત્યારે જુઓ આપણે અહીંયા ગાડી અહીંયા ઊભા છે અને આપણે ગાડીનું ઠાઠું ને બધું સાફ કરવાનું હતું ને તે અત્યારે જો સાફ કરી નાખ્યું છે. જો આપણે આ ગાડીનો આ લાદી ભરીને આવ્યા હતા ને એટલે ઘાસ હતું, જો આ ઘાસ, એટલે એ આપણે ઠાઠું સાફ કરી નાખ્યું વ્યવસ્થિત. અને અત્યારે આપણે જો અહીંયા છાંયે બેઠા હતા, કેમ કે અહીંયા અત્યારે બફારો થાય છે વધારે. અને અત્યારે વાગ્યા છે સાડા દસ.
અને અત્યારે જુઓ બે ગાડી ભરવા ગઈ છે, એટલે હવે આપણે ક્યારે વારો આવે એ જોવી. હવે આપણને એક બે માલ કીધા પણ એ આપણને મગજમાં નહોતા બે હતા. એક આપણે ગાંધીધામ હતું અને એક અંકલેશ્વર હતું, પણ અંકલેશ્વરમાં ડિલિવરી જાજી હતી એટલે આપણે અંકલેશ્વર ન ભર્યું, કેમ કે આપણે એકલા છે અને ભરવાના હતા એ આપણે અનાજ હતું નહીં, અનાજ ભરવાનું હતું અને એમાં ડિલિવરી હતી, એટલે આપણે એ ના પાડી દીધી કે ભાઈ આપણે એકલા માણસ છે એટલે આપણે એ નથી ભરવું, બીજું કાંઈ માલ આવે તો કયો. એટલે હવે રાહ જોવી કે બીજો માલ નીકળે એની. અને ક્યાં લગનમાં આપણે અહીંયા ગાડી તો વ્યવસ્થિત સાફ કરી નાખી છે, એટલે હવે આપણે અહીંયા નાહવાનું છે, એટલે હવે નાહી લઈ. અને નાહવામાં અહીંયા લોચા છે કે ભાઈ અહીંયા કાંઈ સુવિધા નથી કાંઈ નાહવાની, એટલે આપણે આ ફિલ્ટર બાટલા જે આવે ને એ આપણે બે લઈ લીધા છે. એટલે હવે આપણે અહીંયા ક્યાંક નાહી લઈ, અહીંયા બાંબુડા ઉપર ડોલ રાખીને પછી નાહવાનું છે. આપણે બધી ગાડીઓવાળા જો સામે પોરબંદરની ગાડી પડી, પછી આજે આ કન્ટેનર પડ્યું છે એ એ બધા અહીંયા ડોલું રાખીને નાહી લીધું હતું. એટલે આપણે હવે ગાડી સાફ થઈ ગઈ છે, એટલે હવે આપણે અહીંયા નાહી લઈ અને આપણે પાણી હતું ભરી લીધું છે, એટલે હવે અહીંયા ડોલ લઈને આપણે અહીંયા જ નાહવું જોઈશે. એટલે હવે આપણે નાહી લઈ. હવે મિત્રો આપણે જોવો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એટલે હવે આપણે વાટ જોવી કાસિમભાઈની કે ભાઈ ક્યારે આપણને માલનું કહે છે. આપણને એક બે માલ તો દેખાડે પણ એ આપણને મગજમાં નથી બેઠા, પણ હવે જોવી, હવે રાહ જોવી કે ભાઈ શું આપણે ભરવાની પોઝિશન થાય છે. એટલે અત્યારે જોવો આપણે ગાડીએ બેઠા છે અને અત્યારે અહીંયા તડકો પડે છે કે એની વાત પૂછોમાં, બફારો એવો છે અને તડકો એવો છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા ગાડીએ બેઠા છે, આ પવન બહાર આવે છે ને તો એટલો બફારો થઈ છે કે એની વાત પૂછોમાં. એટલે હવે આપણે વાટ જોવી કાસિમભાઈની કે ક્યારે આપણને ફોન કરે છે. આપણે ઓફિસ સામે જ છે, એટલે એને કીધું છે કે ભાઈ ગાડીએ બેવો, ત્યાં તો ઓફિસમાં અત્યારે એટલી ગરમી થઈ છે ને લાઇટ નથી. એટલે હવે આપણે રાહ જોવી ક્યારે ફોન આવે છે, ત્યાં લગન આપણે ગાડી અહીંયા આરામ કરી.
इसको बादशाह भाई।
હવે મિત્રો આપણે જોવો જમવા એલા જાય છે અને અમારા ત્રણેય ડ્રાઈવરો છે. અમે જોવો તમે આપણે ડ્રાઈવર ભાઈ છે અને આગળ આપણે હોટલે જમવા એલા જાય છે રિક્ષામાં બેન, આગળ બાદશાહ હોટલ છે. એટલે આપણે કઈ જમવાનું બનાવ્યું નતું, એટલે હવે હોટલે જમવા આવેલા જાય. એટલે હવે આપણે ત્યાં હોટલે પેલા આવેલા જાય. આપણે જુઓ હોટલે પહોંચી ગયા છે અને આપણે બાદશાહ હોટલ છે, જોવો તમે. એટલે આપણે હાથ પગ ને એવું ધોતાવી. આપણે પહેલી વાર આવ્યા છે, પણ આપણે જે આ ડ્રાઈવર ભાઈ હારે રહ્યા ને એ અહીંયા જમવા આવેલા છે. આ રહ્યું અહીંયા હાથ હાથ ધોવાનું.
આ જવું હોય તો જાઓ
હા,
ખોખામાં.
સાદું ખાવું સાદી, બિરયાની ખાવું બિરયાની, જે ભાવે.
આપણે સાદું ખાવું છે.
સાદું એને કહી દેવાય.
હમ
ખાવા લાવશે.
મિત્રો, આપણે અહીંયા વેજ ને નોન વેજ બધું મળે છે, એટલે આપણે હવે સાદું અહીંયા ખાવાનું છે. કે અહીંયા બી આવવાનું છે અંદર? ના, આપણે હોટલનો વ્યૂ છે. મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું છે. જમવામાં આપણે જુઓ ભાત છે અને આ આપણે રોટલી છે અને આ બાજુ દાળ છે અને આ કાંઈક બટેટાની ચિપ્સ જેવું છે કાંઈક, અને આ ચટણી છે અને ભૂંગળા આપ્યા છે અને એક આ વડું આપ્યું છે. બધા જુઓ અત્યારે જમી થઈ અને હવે આપણે જમી લઈ, જમીન પછી પાછા હાલ્યા જાય ગાડીએ. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જે આપણે ગુંટુરમાં આવી છે, જીએમસી ઓફિસ રહીને એની આગળ જ છે બાદશાહ હોટલ. એટલે હવે પહેલાં આપણે જમી લઈ. આપણે જુઓ જમી લીધું છે અને જમીન હવે ગાડીએ હાલ્યા જાય. ગાડીએ જવું છે ને? હા, હાલો ગાડીએ જવું. હા, તો હવે ગાડીએ હાલ્યા જાય. રિક્ષા કરીને જવું છે કે હાલીને? રિક્ષા જ કરી લે, હાલો ને. હાલવું હોય તો હાલ્યા જાય, થોડુંક હજમ થઈ જાય ને. હા ભાઈ. હવે મિત્રો આપણે હાલીને જ હાલ્યા જાય, કેમ કે આ સર્કલ રહ્યું ને, સર્કલ આગળ જ છે આપણે. હવે આપણે શું ઓલા બાપા રહ્યા ને ઈવડે હાલવામાં થોડુંક એને કેવરાવ્યા છે, એટલે આપણે રિક્ષા કરી હતી. એટલે અત્યારે જ કે ભાઈ હાલીને હાલ્યા જાય, હાલો નહીં કે. તો હવે આપણે હાલ્યા જાય અને આપણે આ સીધો રસ્તો જઈએ આપણે ગુંટુર સિટીમાં જાય અને આ સીધો આપણે ઓફિસમાં ઓફિસ બાજુ હાલ્યો જાય અને અહીંથી જે ડ્રાઈવર સાઈડ રસ્તો પડે ને એ આપણે વહી જાય હૈદરાબાદ રોડ. એટલે હવે આપણે હાલ્યા જાય. અને અહીંયા જો આયુર્વેદિક ઔષધિઓ લાગે છે જો. હવે મિત્રો હવે આપણે ગાડી બાજુ હાલ્યા જાય. હવે મિત્રો આપણે જુઓ ગાડી આવતા રહ્યા છે અને જે કાંઈ ભરવાનો કાંઈ નેઠો થયો નથી. એટલે હવે આપણે રાહ જોવી. અને અત્યારે તો તડકાનું કે રહેવાતો નથી, તડકો જેટલો છે. અને અત્યારે આપણે જોવા ગાડીએ બેઠા છે અને હવે આપણે રાહ જોવી ટ્રાન્સપોર્ટરની કે ભાઈ ક્યારે ભરવાનો ફોન આવે છે. કેમ કે આ ગુંટુરમાં તો નક્કી ન હોય, ગુંટુરમાં તો સાંજે તમારે પાંચ છ વાગે ને તો એ ભરવાનો ફોન આવી જાય તો ગાડી ભરાઈ જાય. એટલે હવે રાહ જોવી આપણે, કેમ કે અત્યારે અઢી વાગી ગયા છે. એટલે હવે જોવી ક્યારે આપણને ફોન કરે છે. હવે મિત્રો આપણે જ બપોરે જોવો જમીન હોઈ ગયા હતા. એટલે અત્યારે જોવો આપણે સાડા ચારે ઉઠ્યા ને ત્યાં તો અત્યારે જોવો વરસાદ ધોધમાર ચાલુ થયો છે આપણે ગુંટુરમાં.
જો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે સારો વરસાદ આવે છે. જોવી હવે, હજી તો આપણે કાંઈ ભરવાનો કઈ ફોન આવ્યો નથી. જોવી હવે, બે ત્રણ જગ્યાની વાત હાલે છે અને બે ત્રણ જગ્યાએ આપણે ટ્રાન્સપોર્ટે ફોન કર્યા છે અલગ અલગ જગ્યાએ તે. હવે જોવી હવે શું આવે છે પોઝિશન. હવે આજ ભરાઈ જાય તો સારું છે, આજ ન ભરાય તો કાંઈ નહીં, આજ નક્કી થઈ જાય તો આપણે કાલની તારીખમાં ગાડી લાગી જાય. એટલે જોવી હવે, રાહ જોવી આપણે ટ્રાન્સપોર્ટરની કે ભાઈ શું પોઝિશન થાય એ. હવે મિત્રો અત્યારે જુઓ વરસાદ તો રહી ગયો છે અને અત્યારે આપણે સાંજના વાગ્યા છે સાડા છ. અને અત્યારે વાતાવરણ તો બધું ટાટું થઈ ગયું છે. જુઓ તમે, વરસાદ રહી ગયો છે અને અત્યારે સાડા છ વાગ્યા છે સાંજના. હવે અત્યારે વાતાવરણ તો હાવ ટાટું થઈ ગયું છે. એટલે હવે આપણે કંઈક જમવાનું વિચારીએ, કેમ કે આપણે બપોરે ઓલા ભાઈ હતા ત્યારે તો એને કીધું હતું કે ભાઈ આપણે જમવાનું બપોરે બનાવવાનું છે સાંજે. પણ હવે અત્યારે હમણાં આવે પછી પૂછી કે ભાઈ બનાવવાનું હોય તો બનાવી, નકર પછી સાંજે હોટલમાં ખાઈ આવશું. હવે જોવી હવે એ ભાઈ આવે પછી ખબર પડે કે આપણે ગાડીવાળા ભાઈ છે પોરબંદરના, એટલે એની રાહ જોવી આપણે, પછી શું કહે છે તો પછી આપણે જમવાનું બનાવશું. ગામમાં આવ્યા હતા એટલે આપણે થોડુંક બકાલું ને એવું બધું લઈ લીધું અને આપણે ઓફિસથી થોડા ઘણા આગળ આવ્યા છે, એક દોઢ કિલોમીટર જેવા આવ્યા છે. અને અત્યારે જોવો આપણે સબ્જી ને એવું તો લઈ લીધું છે અને હવે આપણે આવેલા જાય પાછા ઓફિસ બાજુ. આપણે ગુંટુર સિટી અંદર આવ્યા છે અને આપણે દોઢ કિલોમીટર નહીં પણ બે ત્રણ કિલોમીટર જેવા આવ્યા છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને સબ્જી ને એવું તો બધું આપણે લેવાઈ ગયું છે. એટલે હવે આપણે રિક્ષામાં બેસી જાય, કેમ કે આપણે રિક્ષામાં બેસીને જ આવ્યા હતા. એટલે હવે આપણે અહીંયા રિક્ષા પકડી લઈ અને સીધા હાલ્યા જાય ઓફિસે.
જુઓ ગાડીએ પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે સામાન બધો કાઢી લીધો છે. જો આપણે વાસણ ને એ બધું કાઢી લીધું છે. અને આપણે જો બટાટા, ડુંગળી ને ટમેટા, મરચા, આ બાજુ કોથમીર, અને આ આપણે બે દહીંના પેકેટ લીધા હતા. એટલે હવે આપણે બનાવવાનું ચાલુ કરી અને આપણે આ શાક બનાવવાનું છે સેવ ટમેટાનું. એટલે આપણે સેવ ટમેટાનું શાક બનાવવાના છે. અને આપણે બીજા ભાઈ હારે હતા, એને આપણે કીધું હતું કે ભાઈ બનાવવું હોય તો, તો એ ભાઈએ કીધું કે ભાઈ મારે રહ્યું એ હોટલમાં ખાવા જવું છે. તો આપણે પછી કઈ પોસ્ટ કર્યો નહીં. અને આપણે કીધું હતું એને કે ભાઈ બનાવી નાખી તમ તારે, તમારી આગળ સામાન ન હોય તો મારી આગળ બધો સામાન પડ્યો છે. પણ તો એ કે ના ના, કે અમે હોટલમાં ખાઈ આવશું. તો પછી મેં કાંઈ વાંધો નહીં. એટલે આપણે હવે સેવ ટમેટાનું શાક બનાવી, કેમ કે આપણે બપોરે તો ભાત ખાતા હતા, પણ એ હવે સાંજે આપણને ન મજા આવે, એટલે અત્યારે તો આપણે શાક રોટલી જ ખાવી છે. એટલે અત્યારે હવે આપણે બનાવવાનું કરી ચાલુ. હવે મિત્રો આપણે જુઓ આપણે બધું ડુંગળી ને ટમેટા અને એ બધું સુધારી લીધું છે. અને અહીંયા જુઓ આપણે લસણ ને મરચા અને કોથમીર બધું સુધારી લીધું છે. એટલે હવે આપણે વઘાર કરી ચાલુ. હવે મિત્રો આપણે જુઓ તેલ મૂકી દીધું છે. એટલે હવે આપણે એમાં નાખી રાઈ. આપણે રાઈ નાખી દીધી છે. અને હવે નાખી આપણે જીરું. જીરું નાખી દીધું એમ. અને હવે વારો આવશે હિંગનો થોડોક. અને હવે આપણે નાખી દઈ ડુંગળી. હવે મિત્રો આપણે જુઓ ડુંગળી નાખી દીધી છે. એટલે હવે ઘડીક વાર રહીને પછી આપણે નાખી ટમેટા. હવે મિત્રો હવે આપણે નાખી દઈ આ લસણ ને ઈ લસણ ને મરચા. એટલે હારવાર તેલમાં ઈ વતન થઈ જાય કમ્પ્લેટ. હવે ઘડીક વાર આપણે મરચાં એ બધી પાકવા દઈ, પછી આપણે નાખી દઈ ટમેટા. હા, આપણે જુઓ સેવાઈ કાઢી લીધી છે. હવે મિત્રો આપણે જુઓ ડુંગળી લાલ થઈ ગઈ છે. એટલે હવે ટમેટા નાખી દઈ, હલાવી નાખી અને વ્યવસ્થિત.
સહેજ એમાં પેલા મીઠું નાખી દઈ. મીઠું આપણે ઓછું જ નાખી, પછી ઉપરથી નાખવું નહીં હાલે, ખારું થઈ જાય ને તો આપણે મહેનત બધી જાય પાણીમાં. ઘડીક વાર આપણે ટમેટાની બધી પાકવા દઈ, પછી એમાં બધું આપણે આ મસાલો નાખી દઈ. મિત્રો આપણે જુઓ ટમેટા ને ડુંગળી ને બધું થઈ ગયું છે એક રસ. એટલે હવે આપણે નાખી દઈએ એમાં બધો આપણે મસાલા. પેલા આપણે નાખી દઈએ ચટણી, આપણે જેટલું તીખું ખાવું હોય એટલું નાખી દઈ, કેમ કે આપણે મરચાં નાખ્યા છે એટલે તો ઓછું નાખી દે હાલશે. હવે નાખી દઈએ આપણે ધાણા જીરું, થોડીક નાખી દઈએ આપણે હળદર. હવે મિત્રો આપણે આને હવે કમ્પ્લીટ મિક્સ કરી નાખી. મિત્રો આપણે જુઓ પાણી નાખી દીધું છે, એટલે હવે ઘડીક વાર આપણે ઉકળવા દઈ, ઉકળી જાય એટલે પછી આપણે નાખી દઈ સેવ. આપણે જુઓ સેવ તોડી નાખી છે, એટલે હવે આપણે ઉકળી જાય ને પછી આપણે એમાં નાખી સેવ. હવે મિત્રો આપણે જુઓ સેવ નાખી દીધી છે, એટલે હવે ઘડીક વાર આપણે આને સેવ ને બધું પાણી ને બધું મિક્સ થઈ જાય ને પછી આપણે ઉતારી લઈ. મિત્રો આપણે જુઓ શાક કમ્પ્લીટ બની ગયું છે અને હવે આપણે બનાવી રોટલી. એટલે જુઓ આપણે લોટ બાંધી નાખ્યો છે, એટલે હવે આપણે રોટલી બનાવી નાખી. મિત્રો આપણે જુઓ કમ્પ્લીટ રોટલી બની ગઈ છે, એટલે હવે આપણે જો આ શાક આપણે કમ્પ્લીટ વ્યવસ્થિત બની ગયું છે, જુઓ તમે. એટલે હવે આપણે આ બધું પેલા વસ્તુ રહ્યું ને એ બધું મૂકી દઈ, જો આ બધું રહ્યું ને એ બધું વ્યવસ્થિત મૂકી દઈ, પછી આપણે જમવા બેસી. મિત્રો અત્યારે બફારો એવો થાય છે કે એની વાત પૂછોમાં, અને એક તો આપણે આમાં ગેસ ને એવું બધું ચાલુ હોય અને ઉપર જતા બહાર એટલો બફારો છે અને કેબિનમાં એટલો બફારો છે. આપણે વાળ રહ્યા એ તમે જોવો આખે આખા ભીના થઈ ગયા, આખા કોરા હતા એને બદલે આખા ભીના થઈ ગયા છે. કાંઈ વાંધો નહીં, હવે આપણું જમવાનું બની ગયું છે, એટલે હવે આપણે આ બધું પેલા વ્યવસ્થિત મૂકી દે પછી આપણે જમી લઈ. હવે મિત્રો આપણે જોવો કમ્પ્લીટ બધી વસ્તુ મૂકી દીધું છે, જુઓ તમે. અને અહીંયા આપણે જુઓ થાળીને વાટકો અને થોડુંક આપણે મીઠું રાખ્યું છે અને દહીં. એટલે હવે આપણે ઘડીક રહીને પછી જમી લઈ. અને અત્યારે જુઓ આપણે પાછા વરસાદના છાંટા ચાલુ થયા છે, જુઓ તમે. અને અત્યારે લગભગ બધી ગાડીઓમાં જમવાનું બનાવતા છે. જો આપણે આગળ પડીને એમાંય જમવાનું બનાવે છે અને સામે પડી એમાંય જમવાનું હમણાં બનાવતા હતા, અત્યારે તો હેઠા ઉતરી ગયા છે. અને પાછળ આપણે ગાડી પડી છે ને એમાંય જમવાનું બનાવવાનું ચાલુ છે. એટલે લગભગ અત્યારે ગાડીઓ હોય છે ને એ બધી ગાડીઓમાં અત્યારે ખાવાનું બનાવતા જ હોય છે. કેમ કે લગભગ ચાર પાંચ ગાડીઓ પડી છે, એ બધા હવાની રીતના જમવાનું બનાવતા હોય છે. આપણે ઓલા ચાચા હતા એને કીધું હતું કે ભાઈ બનાવી નાખી, પણ એ કે ના ના, એ કે અમારે હોટલમાં ખાવા જવું છે. તો અમે કાંઈ વાંધો નહીં, તમે હોટલમાં ખાઈ આવો. અને આપણે બધું જમવાનું વ્યવસ્થિત બનાવી નાખ્યું છે. અને અત્યારે આપણે ગરમી આમાં વધારે થાય છે, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો એટલે હવે વાંધો નહીં આવે. એટલે હવે આપણે થોડીક વાર રહીને પછી જમી લઈ. અને મતલબ મિત્રો, વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે થોડીક વાર રહીને પછી આપણે જમી લઈ. હા મિત્રો, આપણે જોવો જમવા બેસી ગયા છે અને આપણે જોવો સેવ ટમેટાનું શાક કાઢી લીધું છે અને આ આપણે છાશ અને રોટલી. એટલે હવે આપણે જમી લઈ. અને આપણે જો આમાં સ્પેશિયલ આખું લસણ જ નાખ્યું છે, હવે હું સ્વાદ સારો આવે. એટલે હવે આપણે જમી લઈ. હવે મિત્રો, આપણે જોવો જમી લીધું છે અને જમીન હવે આપણે અહીંયા સુઈ જવાનું છે, કેમ કે અત્યારે વરસાદ આવે છે બહાર અને બહાર કઈ જવાય એવું છે ને. અને અત્યારે વાગી ગયા છે દસ. એટલે જોવો અત્યારે બહાર વરસાદ ચાલુ છે. આપણે આપણે વરસાદના છાંટા ચાલુ જ છે. અને હવે આપણે બધું વ્યવસ્થિત મૂકી દીધું છે. અને મિત્રો, આ સાથે જ આપણો વિડીયો આજે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.